શિનોર ગોપાલ કોટન જીન ખાતે વડોદરા જિલ્લા ભાજપ સાંસદ મનસુખભાઈ વસાવાનો સન્માન સમારોહ યોજાયો હતો. ભરૂચ લોકસભા બેઠક પરથી સતત સાતમી વાર જીત પ્રાપ્ત કરનાર સાંસદ મનસુખભાઈ વસાવાના સન્માન સમારોહનું એકસો સુડતાલીસ કરજણ શિનોર પોર વિધાનસભા ભાજપ સંગઠન દ્વારા વડોદરા જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ સતીશભાઈ પટેલની અધ્યક્ષતામાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા જિલ્લા પ્રભારી રાજેશભાઈ પાઠક, શિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ, શિનોર તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ચંદ્રવદન પટેલ સહિત એકસો સુડતાલીસ કરજણ શિનોર પોર વિધાનસભા ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા સાંસદ મનસુખભાઈ વસાવાનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ મનસુખભાઈ વસાવાએ પોતાના સંબોધનમાં ભાજપના કાર્યકર્તાઓ અને મતદારોનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે શિક્ષિત યુવાનો જે છે એ શિક્ષિત યુવાનોને યોગ્ય માર્ગદર્શન અને એમને વધુમાં વધુ કઈ રીતના રોજગારી ક્યાંથી પ્રાપ્ત થાય એ અંગે અમે વિશેષ ચિંતા કરીશું. અને આ ભરૂચ લોકસભામાં સાતમી વખત જે જીતાડ્યો એના માટે મતદાર ભાઈ બહેનોનો અમે ખૂબ ખૂબ અમે આભાર માનીએ.